વાઘોડિયામાં નર્મદા નિગમની બેદરકારીના કારણે ખેડૂતોના કેટલાક ખેતરોના ઊભા પાકને નુકસાન થશે તેનું અનુમાન લાગી રહ્યું છે. વાઘોડિયાના ખેરવાડી ડુંગર પાસેથી પસાર થતી વ્યારા માઇનોર કેનાલ ઓવરફ્લો થતા કેનાલની આજુબાજુમાં આવેલ ખેતરો કેનાલના પાણી ફરી વળ્યા હતા. જે કેનાલમાંથી ઓવરફુલ થયેલા પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું કારણ એ છે કે નર્મદા નિગમની કેટલીક કામગીરીઓમાં ઉદાસીનતા જોવા મળતા ખેડૂતોને નુકસાનનો ભોગ બનવું પડે છે. જે કેનાલમાં સાફ સફાઈની કામગીરીઓ જોવા મળતી નથી, ત્યારે આ વ્યારા માઇનોર કેનાલમાં લીલ તેમજ ઝાડી ઝાંખરાને લઈ કેનાલના પાણીને અવરોધરૂપ બનતા વહેતા પાણી આગળ જવાને બદલે ઓવરફ્લો થતા હોય છે. જે ઓવરફ્લો કેનાલના પાણી આજુબાજુમાં વાવણી કરેલા દિવેલા તેમજ મકાઈના ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. નર્મદા નિગમ દ્વારા સિંચાઈ માટે પાણી છોડતા પહેલા કેનાલમાં સાફ સફાઈ તેમજ રિપેરિંગ કામ યોગ્ય સમયે ન કરાતા આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે, જેનું નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. કેનાલોની સાફ સફાઈની કામગીરી ફક્ત તંત્રના ચોપડે જોવા મળતી હોય છે. વાસ્તવિકતામાં કેનાલોમાં સાફ સફાઈ જોવા ન મળતા આવી પરિસ્થિતિઓ બનતા છેવટે ખેડૂતોને જ નુકસાનનો ભોગ બનવું પડે છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.